રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં નજીવા ભાવે શાકભાજી વેચવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. જથ્થાબંધ શાકભાજી બાળકની ચોકલેટ કરતાં પણ સસ્તા થઈ ગયા છે. પ્રતિ કિલો રીંગણાના ત્રણ રૂપિયાની આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે, તો કોથમીરના પાંચ રૂપિયા અને કોબીજના છ રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. આ સાથે બટાટા છ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે.
હડમતિયાનો હું ખાતેદાર છું. પાંચ વીઘાના મેં રીંગણા વાવ્યા હતા. ખાતર, દવા અને આ શિયાળાનું પાણી વારવાનું છે. મહેનતના પૈસા, મજૂરીના નહીં પણ ભાડાના પૈસા અત્યારે અમને મળતા નથી.
કેવી તકલીફ પડતી હોય છે?
તકલીફ એટલે બહુ પડે સાહેબ. એમાં બીજો કોઈ મોલ થયો નહીં. આ મોલ વાવ્યો તો એમાં અમારે બધું ફેલ થયું, તો આખું વરસ ફેલ થઈ ગયું. ખર્ચો આ છે બે એક હજાર રૂપિયા થાય વીઘે.
હમ અત્યારે
પાંચ વીઘાના હતા તો મુર્ગા પૈસા, ખેતીના પૈસા નહીં નીકળે.
હા
ટ્રેક્ટરના, બિયારણના, વાવવાના, એની સારવાર કરવાના.
બસ રીંગણા જો આ પાંચ રૂપિયા, ટમેટા પાંચ રૂપિયા, કોબી પાંચ રૂપિયા, બીટ બે ત્રણ રૂપિયા. આમાં ખેડૂને કાંઈ વળે નહીં. જો કે ગાડી વાહન ભાડા થાય, આ તો નિકાલ કરવા માટે લાવે છે, બાકી છોડવા બગડે નહીં. આશા હોય કે તેજી થાય થાય થાય, તેજી કાંઈ થાય નહીં. ખેડૂ નાખીને જાય છે. રીંગણા જો આ રહ્યા, જો દેખાડો, પાંચ દી ત્રણ દી સુધી વેચાતા નથી, ખેલે ગૌશાળામાં જાય છે, એવી પોઝિશન છે.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દસ રૂપિયા એ જબલાના દાગીને ભાવ કરીને દલાલીને બિલ આપે ખેડૂને. અડધી ત્રણ રૂપિયા, કોબી પાંચ રૂપિયા, ટમેટા સાત આઠ રૂપિયા. રીંગણા તો કોઈ પોઝિશન જ નથી. બે અઢી રૂપિયા ગણો તો એનાથી નીચા છે રીંગણાના ભાવ. એટલે આમાં ખેડૂને જો કે ખર્ચા, ભાડાના ખર્ચા થતા નથી. આ તો ખેડૂને ઉતારવા પડે કે શું કે મોલ બગડે નહીં.